હું હાર્દિકભાઈ, હું સબલા પહેરાવો કે?
જબલા હો.
તો આજે આપણે આવી
ગયા છે.
ગયા છે હાર્દિક ભાઈના ફાર્મમાં. તમારા ફાર્મનું નામ શું છે?
એવું નાખ્યું નથી નામ.
The mango.
Mango mango farm,
Any ID છે હો મિત્રો, બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તમારા આઈડી નામ શું છે?
the mango farm.
The mango farm. યુટ્યુબમાં સર્ચ મારજો, એની ચેનલ છે. આ જો જબલા પહેરાવે
અને પછી કેરી ખાવા આવી ગયો. આની મીઠાઈ જોઈજો.
ને મીઠા જોઈ જઈજો એકવાર. જબલા ને જબલાનું શું હે? જબલા નાખીએ તો શું થાય?
જબલા નાખીએ ને તો એમાં કોઈ જાતની સિવાય ન આવે ને કેરીની મીઠાઈ અલગ રહી, કલર રહી, ઓરિજિનલ કેસર બને.
ઓરિજિનલ
કેસર
ઓરિજિનલ કેસર હે.
ભાવ
ડબલ ડબલ નાખતા લાગે તમે તો.
બાજુ બાજુમાં તો ડબલ હાલે, ભાવ ડબલ આવે.
બધે માં જબલા પહેરાવ્યા. આમાં દરિયા
કેરી એવી બને. આ જબલા પવન કરવાનો પંખો છે, રાજા મહારાજા કરતા.
અડદનું અડ જબલા રાજા મહારાજા કરતા એમ.
હળદ બતાવી દે આપણા.
અડદ આવો, અડદ પણ પાકી ગયા હવે. એક બે પાણીમાં પાકી જાય. હે,
હમ વાયક રહી ગઈ.
ક્યાં રહી ગયું? ઓલી મોટી છે એમાં રહી જાય. સાચી વાત ને?
પછી એટલા બધામાં કેમ કોક તો બોલાઈ ગઈ.
અને આંબામાં હાર્યું છે હો ભાઈ, કેરીઓ એક નંબર છે આંબામાં. The mango Gir farm તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. Mango Gir farm.
નાવા ગયો તો એમ કે
નાવા જતા
કેવી મજા આવી.
બહુ મજા આવી.
પાણી લાગ્યું લાગે, ગળું બેસી ગયું લાગે. ખાધું તો પણ અહીંયા.